ચાલો, આજે છે નેક્સ્ટ ડે અને અમે જઈએ છીએ મોલમાં ફરવા. Stay tuned. બહાર ઠંડીમાં જવા પહેલા બસ ચેક કરી લઈએ. Always check the bus first, otherwise you have to wait outside. Bus miss ના થાય એટલે મેં દોડતા દોડતા આવ્યા. બહુ અઘરું છે બરફમાં દોડવું. બસ આવી ગઈ છે. બહુ ભીડ છે. પાછળ કોઈ રોજ. તમારો સ્ટોપ હજી બહુ દૂર છે. ભાઈ, આવી જા વિડીયોમાં, આવી જા, આવી જા. સ્ટોપ દૂર છે ત્યાં સુધીમાં અમે અમારો બ્લોગ જોઈ નાખીએ. દેખાતું નથી.
Next stop, Eglinton Avenue West. This is an express vehicle.
ચાલો, ઊભી થા બેન. ઉતરો, ઉતરો, બધાય બસમાંથી ઉતરો. ચાલો, તો અમે આવી ગયા છે. હવે બસમાંથી ઉતરી ગયા. હવે આપણે સબવેમાં જવું છે. ધીમે ધીમે સબવેમાં જઈએ આપણે. અહીંયાથી ઉતરવું છે તો તો ઓ, આટલું બધી પબ્લિક, સારે હમે દેખેંગે. હવે અહીંયા સબવેમાં કંઈક થઈ ગયું, સબવે બંધ થઈ ગઈ છે. બધે ઘરે જાઓ, ઘરે જઈને હુઈ જાઓ. સબવે આવી ગઈ છે. બહુ બધા માણસો વાટ જોઈ છે. ઓ, ફૂલ પબ્લિક છે. સબવેમાં આવી ગયા આપણે. બેસવાની જગ્યા પણ મળી ગઈ છે આપણે. નીતિ, આખો દી તું ફોન જ કાંઈ યુઝ કરતી હોય?
ચાલો, અમારે ડફરીન સ્ટેશન ઉતરવાનું હતું.
બટ અમે સ્ટેશન ભૂલી ગયા.
સ્ટેશન ભૂલીને જ ગયા, હવે આવ્યું, ઉતરીએ જ હવે.
તારી રાહ જોતો હતો તો ઉતરતો બેસે એ હવે બેસું.
અહીંયા કેનેડામાં બધું કેટલું દૂર હોય, નહીં?
ના.
હું ના બાય. અમે પેલા ઘરેથી બસમાં આવ્યા, બસમાંથી સબવે, હવે સબવેમાંથી પાછા બસમાં અને પછી પહોંચશું ફાઇનલ ડેસ્ટિનેશન. હવે અહીં નક્કી કરવાનું જ કે અમે સાઉથ બાઉન્ડ જઈએ જ કે વેસ્ટ બાઉન્ડ જઈએ જ. આ જોઈએ છે ફોનમાં.
કેમ નહીં બતાવતું?
હમ આટલી ઠંડી.
Setting up corporations, all the different means.
અહીંયા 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 પાછળ.
Route nine twenty-nine Dufferin Express, southbound Horse Exhibition, Dufferin Gate.
tap કરવાનું. ચાલો, ટેપ કરી દઈએ. Mall. Here we go. બેસવું ત્યાંમાં. Cake. Look at the babies. આપણે અહીંયાથી ફ્રેન્ચ ફ્રાઈસ ખાશું. કયો ડે છે આજે? હા,
ફ્રાઈડે.
H and M. Annabella. Annabella. હુઈ. તો કેમ આપણે આમાં જવાનું? ઓકે, તો અમે આમાં જઈએ છીએ હવે. મસ્ત ડ્રેસ લેવાનો છે. Wow, too much. Let's go inside. Wow. Hi.
ઓ વાવ, આ કેટલું
Hmm.
Right?
Valentine. બે ડ્રેસ પસંદ કરી લીધા છે નિધિબેને, one for birthday and one for convocation.
Try કર
Jewellery thing. આપા. Wow, look at those necklaces.
એટલું નજીકથી ન લે, look at my out.
યાર, મોલ એટલો મોટો છે ને કે શૂટ કરી કરીને થાકી ગયા, નહીં?
હાલો, આમાં જાઓ.
કેમ આમાં જવાનું છે?
યસ.
ચાલો, આમાં જઈએ. Two for fifteen, two for fifteen, twenty five dollars. Twenty five એટલે ઇન્ડિયન રૂપીસમાં કેટલા થાય?
આ ખાલી ટ્વેલ્વ ડોલર છે.
ટ્વેલ્વ ઇન્ડિયન રૂપીસમાં કેટલા થાય? Twelve dollars. સાતસો વીસ રૂપિયાનો એક ડ્રેસ છે, સાતસો વીસ. ઓ, કંઈક પેટ પૂજા કરીએ હવે.
બટ આ બહુ અનહેલ્ધી હશે.
પ્રાઇસ, ક્રાઉડ, ક્રાઉડ, બધામાં crowd.
So how many?
So this is come in the small, medium, and
Okay, got it. So what is the price for
six ninety nine, eight ninety nine, and
medium is good?
Hi,
Medium is good.
medium.
Yeah.
Hi. પેટ પૂજાનો સામાન આવી ગયો છે. ભૂખ લાગી છે ફૂલ. ઓપન તો કર.
Wait, have some patience.
Just wait and watch. Ta-da! આ ચેર આગળ નહીં આવે.
હવે તારે ખાવાનો વિડીયો શૂટ કરવાનો.
સરસ છે. હું જ બોલું છું. બોલ કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
This is not my YouTube channel. I'm not gonna get paid. So why should I say that? Bro, that's so selfish.
Look at my nails. ચાલો, અમારી પેટ પૂજા થઈ ગઈ છે.
ઘરે જવા પ્રયાણ કરશું. પેન્ડોરા. ઓય, નેવર એન્ડિંગ. ફૂલ છે, બી ફૂલ છે આ.
Sorry, sorry, these are a little too big for the photo bomb.
અમે આવી ગયા છે ઘરે હવે, નિધિબેન અને હું. હવે કપડાં ચેન્જ કરી જમવાનું બનાવું જલ્દી કિચનમાં.
El más que suena, fue mejor, estamos matando.